સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. આગામી 16મી તારીખે ઈદે મિલાદનું મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મહોલ્લે જ આ જુલુસ ફરશે, તે માટે શાંતિ સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો હતો. બંને ત્યોહારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા માટે બેઠક યોજવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
બધી જગ્યા આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા 1600 જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં 300 અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો 3000ના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે મેં બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. 40 જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી 2 દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. ડ્રોન સે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, 320 ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારના સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લઈ શકીએ.